શુક્રવારના રોજ દમણ દીવ લોકસભાની બેઠક માટે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, આ દિવસે કુલ પાંચ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં કોંગ્રેસ પાર્ટી તરફથી કેતન ડાહિયાભાઈ પટેલ, નાની દમણમાં રહેતા અપક્ષ ઉમેદવાર શકીલ લતીફ ખાન, દલવાડા પ્રકાશ ફળિયામાં રહેતા નવસર્જન ભારત પાર્ટીના ઉમેદવાર ઉમેશકુમાર ઉત્તમભાઈ પટેલ, મોટી દમણમાં રહેતા અપક્ષ ઉમેદવાર ઇન્દ્રેશજી મુલ્લા તથા વાપીના બોડી ફળિયામાં રહેતા અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલ દ્વારા ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આ પહેલા કચી ગામમાં રહેતા ભાજપા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલ, તેમની ધર્મપત્ની તરુણાબેન પટેલ તથા દલવાડામાં રહેતા અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલે અગાઉ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી હતી. આમ કુલ આઠ ઉમેદવારોએ દમણ દીવની લોકસભાની બેઠક પર પોતાની ઉમેદવારી ચૂંટણી અધિકારી સમક્ષ નોંધાવી હતી. ત્યારે શનિવારના રોજ તમામ ઉમેદવારોએ નોંધાવેલી ઉમેદવારીના ફોર્મોની ચકાસણીનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ ઉમેદવારોના ફોર્મોની ચકાસણી બાદ કોઈ ક્ષતિ ન દેખાતા આઠેય ઉમેદવારો મંજૂર થવા પામ્યા હતા. ત્યારે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ બાવીસ એપ્રિલ હોય, આ તારીખ સુધી આઠ પૈકી કેટલા ઉમેદવાર પોતાની ઉમેદવારી પરત ખેંચે છે એ બાદ જ આ વખતની લોકસભાની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થવા પામશે. દમણ દીવની થનારી ચૂંટણી બાબતે એક રસપ્રદ વાત એ બહાર આવે છે કે આ ચૂંટણીમાં દલવાડા ગામમાં રહેતા ઉમેશ બાબુભાઈ પટેલે અપક્ષથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. વાપીના બોરડી ફળિયામાં રહેતા ઉમેશ બાબુભાઈ પટેલે પણ દમણ દીવની બેઠક પર અપક્ષથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. જ્યારે દલવાડા ગામના પ્રકાશ ફળિયામાં રહેતા ઉમેશકુમાર ઉત્તમભાઈ પટેલે પણ નવસર્જન ભારત પાર્ટી તરફથી ઉમેદવારી નોંધાવી હોય, ત્યારે દમણના અને વાપીના ઉમેદવાર જેમના નામ એક સરખા હોવાને કારણે મતદારોની મૂંઝવણમાં વધારો થશે એવી શક્યતા નામના આધારે વર્તાઈ રહી છે. આ સાથે જ ચૂંટણી ચિહ્ન અંગે પણ મૂંઝવણ વધશે, તેની સૌથી વધુ અસર દીવમાં જોવા મળશે એવી શક્યતા હાલ વર્તાઈ રહી છે. એલ એન્ડ ટી કંપનીમાં વાડજ ચીભડા ગળે તેવી જ સ્થિતિ, પોતે જ ગાડી ચોરી, અન્ય ડ્રાઈવરને ગાડી ચોરાઈ હોવાની જાણ કરતો ડ્રાઈવર. દેશની અગ્રગણ્ય એલ એન્ડ ટી કંપની દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામકાજ પારડી તાલુકા ખાતે ચાલી રહ્યું છે. ખૂબ મોટા પાયે ચાલી રહેલ કામકાજને લઈ મજૂરો તથા માલ સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે એલ એન્ડ ટી કંપનીએ બોલેરો કેમ્પર ટેમ્પોનો કોન્ટ્રાક્ટ હીરાલાલ ચૌધરી નામના વ્યક્તિને આપ્યો હોય, હીરાલાલ ચૌધરીએ ડ્રાઈવરોને નોકરીએ રાખી પોતાની માલિકીની ગાડીઓ એલ એન્ડ ટી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર ફેરવતા હતા. ગત તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે એવા જ એક Bolero camper tempo number R J forty six G A five three four six કિંમત રૂપિયા ત્રણ લાખના ચાલક સુનિલ ઓમપ્રકાશ ઘાયલ નામના ડ્રાઈવરે બીજો ટેમ્પો ચલાવતા ડ્રાઈવર સુનિલ કેસરદેવ બુરડકને બાલદા ખાતેથી હું બાથરૂમ જઈ પાછો આવું એ અરસામાં પાર્કિંગમાં રાખેલ મારી ગાડી ચોરાઈ ગઈ હોવાની જાણ કરતાં ડુંગરી સાઈડથી ડ્રાઈવર સુનિલ તાત્કાલિક પારડી બાલદા ખાતે આવી તપાસ દરમિયાન ટેમ્પો અને ફોન કરનાર ટેમ્પો ડ્રાઈવર બંને નજર ન આવતા અને ડ્રાઈવરનો મોબાઈલ પણ બંધ આવતા તેમણે આ અંગેની જાણ ટેમ્પો માલિક શેઠ હીરાલાલને કરવામાં આવતા તેઓએ આ અંગેની ફરિયાદ પારડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી હતી. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી, એસઓજીના જયદીપસિંહ સોલંકી અને એલસીબીના બી એચ રાઠોડે બનાવને ગંભીરતાથી લઈ તાત્કાલિક તપાસ શરૂ કરી દેતા આ ટેમ્પાનું ફાસ્ટેગ ચાલુ હોય અને ટેમ્પાએ પસાર કરેલ ટોલનાકા પર આ ટેમ્પાના પૈસા ફાસ્ટેગ દ્વારા કપાતા હોય આ ટેમ્પાને ખેડા જિલ્લાના રંગવાણજ ટોલ બૂથ પાસેથી ત્યાંની ટ્રાફિક શાખા દ્વારા ઝડપી લેવાયો હતો. એક તરફ અહીં ટેમ્પો માલિક ફરિયાદ નોંધાવી પારડી પોલીસ સ્ટેશનના બહાર નીકળે એ પહેલાં પારડી પોલીસે ટેમ્પો સાથે આરોપીની ધરપકડ કરી પારડી પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યું હતું. પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે આ ટેમ્પો ચોરનાર બીજો કોઈ નહીં પરંતુ આ ટેમ્પો ચલાવનાર ડ્રાઈવર જ ચોર નીકળતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા અને વાળ ચીભડા ગળે એવી સ્થિતિ સર્જાઈ હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આ ડ્રાઈવર થોડાક જ દિવસ પહેલાં જ નોકરીએ લાગ્યો હતો, જે દરમિયાન તેણે શેઠ પાસે પૈસાની માંગણી કરી હતી, પણ શેઠે પૈસા ન આપતા ડ્રાઈવર આખો ટેમ્પો જ ચોરી કરીને ભાગી ગયો હતો. સાથે સાથે અહીં એક વાત નોંધનીય છે કે પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી, એસઓજીના જયદીપસિંહ સોલંકી, એલસીબીના બી એચ રાઠોડ તમામની સૂઝબૂઝ અને ફરજ પરની કામ કરવાની નિષ્ઠાને લઈ ગણતરીના કલાકોમાં જ આ કેસનો ભેદ ઉકેલાઈ ગયો હતો. વલસાડના મોગરાવાડીમાંથી રિક્ષાની ચોરી કરનાર છીરી ગામનો રીઢો ચોરને સિટી પોલીસે દબોચી પાડ્યો. વલસાડ શહેરના મોગરાવાડીમાં રહેતા ભરતભાઈ પટેલ તેમની રિક્ષામાં શાળાના વિદ્યાર્થીઓને બેસાડી હેરફેર કરીને પોતાનું અને તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તેમણે રિક્ષા પોતાના ઘર પાસે આવેલી એસટીડીઓ નામની દુકાન પાસે પાર્ક કરી હતી. રાત્રિના સમયે કોઈ ચોર ઈસમે અંધારાનો લાભ લઈ રિક્ષા ચોરી કરી ગયો હતો. વલસાડ સિટી પોલીસે રિક્ષા ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ પોલીસે હાથ ધરી હતી. તે દરમિયાન સિટી પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે મોગરાવાડીથી ચોરાયેલી રિક્ષા એક ઈસમ દમણથી નીકળી કચીગામ ચેકપોસ્ટ થઈ વાપી તરફ જનાર છે, જેના આધારે સિટી પોલીસની ટીમે વાપી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની મદદથી ચોરીની રિક્ષા કચીગામ ચેકપોસ્ટ ખાતેથી પકડી પાડી હતી. આરોપીને તેમનું નામ પૂછતા રવિન્દ્રસિંહ રામ નિહોરસિંહ, ઉંમર વર્ષ ચાલીસ, રહે હાલ ગુલાબભાઈની ચાલી, ઉડિયા ચાલ, છીરી વાપી, મૂળ રહે થાભા, ભીખમપુર, જિલ્લા પ્રતાપગઢ, યુપી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા સિત્તેર હજારની કિંમતની રિક્ષા અને એક ફોન મળી કુલ રૂપિયા એકોતેર હજારના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. આરોપી રિક્ષા ચલાવવાની સાથે ચણોદની એક ગારમેન્ટ ફેક્ટરીમાં નાઇટ શિફ્ટમાં વોચમેન તરીકે પણ નોકરી કરે છે. પોલીસના જણાવ્યા અનુસાર પકડાયેલ આરોપી રીઢો ચોર છે. તેની સામે વર્ષ બે હજાર બાવીસમાં સેલવાસના પોલીસ સ્ટેશનમાં બે, મોટી દમણ કોસ્ટલ પોલીસ સ્ટેશનમાં એક તથા ભિલાડ પોલીસ સ્ટેશનમાં બે મળી કુલ ચોરીના પાંચ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વલસાડ સિટી પોલીસે રિક્ષા ચોરી કરનારની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. દાદરાનગર હવેલીના સેલવાસના નરોલી રોડ વિસ્તારમાં એક દુર્ઘટના ઘટિત થઈ હતી, જેમાં એક ટોયોટા ગ્લેન્ઝા કાર જે ભિલાડ તરફ જઈ રહી હતી, જે Toyota Glanza G J fifteen C K two one zero one પૂરપાટ ઝડપે દોડતી કારે પલટી મારી હતી. રોડની એક સાઈડથી પલટી મારી કાર ડિવાઈડર કૂદી અન્ય સાઈડ પર ફંગોળાઈ ગઈ હતી. રોડ વચ્ચે જ કાર શીર્ષાસન કરતી હોય તેવી રીતે ઊંધી વળી ગઈ હતી. કારમાં બે મહિલા અને એક પુરુષ સવાર હતા. સદનસીબે આ દુર્ઘટનામાં તમામનો ચમત્કારિક બચાવ થયો હતો.
तरफ से आ रही थी और भिलाड़ जा रही थी। गाड़ी फुल स्पीड होने के कारण गाड़ी डिवाइडर पार करके सेलवास की और आ गई। गाड़ी में दो लेडीज और एक जेंट्स था। पूरा उस रॉन्ग साइड आके पूरा पलटी मार दिया था गाड़ी पूरा। नहीं, चोट वोट किसी को लगी नहीं।
વલસાડ લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પાર્ટીઓનો પ્રચાર ચાલી રહ્યો છે. બંને પક્ષો આ વખતે પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ગામે ગામ જઈ અને મતદારોને રીઝવવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે. પ્રચાર માટે અંતરિયાળ વિસ્તારોમાં પણ ચૂંટણી કાર્યાલય શરૂ થઈ રહ્યા છે. ત્યારે સંપૂર્ણ આદિવાસી વિસ્તાર એવા કપરાડામાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરવામાં આવ્યો હતો. કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીની હાજરીમાં નાના પોંઢામાં ભાજપના કાર્યાલયનો આરંભ કરાયો હતો. મહત્વપૂર્ણ છે કે વલસાડ બેઠક આદિવાસી બહુમતી ધરાવતી બેઠક છે, જેમાં વલસાડના ધરમપુરને કપરાડાની સાથે નવસારીના વાંસદા વિધાનસભા અને ડાંગ વિધાનસભાનો સમાવેશ થાય છે. જ્યારે શહેરી વિસ્તારોમાં વલસાડ, વાપી, પારડી અને ઉમરગામનો સમાવેશ થાય છે. જો કે ચૂંટણી વખતે રાજકીય પક્ષો આદિવાસી વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર માટે વધારે જોર લગાવે છે. આથી આ વખતે પણ આદિવાસી વિસ્તારોમાં ઘરે ઘરે જઈ અને પ્રચાર માટે ભાજપે રણનીતિ નક્કી કરી છે, જે મુજબ આદિવાસી વિસ્તારોમાં પણ ચૂંટણી કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. ચૂંટણી કાર્યાલયના આરંભ વખતે ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની સાથે ભાજપના અગ્રણીઓએ આ વખતે આદિવાસી વિસ્તારોમાં ભાજપને જંગી લીડ મળશે અને વલસાડ બેઠક પર ભાજપ ઉમેદવાર ધવલ પટેલનો ભવ્ય વિજય થશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
છવ્વીસ વલસાડ લોકસભા અંતર્ગત એકસો એક્યાસી કપરાડા વિધાનસભા મત વિસ્તારની અંદર આજે નાનાપોંઢા ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી ઘર ઘર પહોંચવા સુધીનું જે અભિયાન છે, બૂથ વાઇ બૂથ વાઇઝ, શક્તિ કેન્દ્ર વાઇઝ, પાના પ્રમુખ સુધી અને ઘર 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 સુધીને પહોંચીને પ્રચાર કેવી રીતે કરે, મતદારોને કેવી રીતે જાગૃત કરી શકાય અને મતદારો કેવી રીતે સૌથી વધારેમાં વધારે મતદાન કરી શકે. અમારો ઇતિહાસ છે એકસો એક્યાસી કપરાડા વિધાનસભા કે હાઈએસ્ટ વોટિંગ એંસી ટકાથી લઈને ચોર્યાસી ટકા સુધીનું અત્યાર સુધીનું મતદાન થયેલું છે. તો બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીની અંદર ભારત દેશના યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વમાં અમે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે અમારા ઉમેદવાર ધવલભાઈ પટેલ તો એક પ્રતીક છે, પરંતુ મારા ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર, એ શક્તિ કેન્દ્રના પ્રમુખ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયત સભ્ય હોય, સરપંચ હોય, આગેવાન હોય, સંગઠન હોય, પેજ સમિતિનો પ્રમુખ હોય, બૂથ પ્રમુખ હોય, દરેક કાર્યકર કાર્યકરો મહેનત કરી રહ્યા છે અને એમાં ઓર વધારે મહેનત કરીને અને સંયુક્ત સાથે મળીને અમે સૌ કાર્યકરો, આગેવાનો કામ કરી રહ્યા છે.
ગાય ભેંસ બચ્ચાને જન્મ આપે તે પહેલાં અને તે પછીનો સમય મહત્વનો હોય છે. યોગ્ય કાળજી લેવામાં ન આવે તો પશુને ઘણું નુકસાન અને અનેક રોગો થઈ શકે છે. ગાય ભેંસ વિયાણ પહેલાં કેટલીક ચોક્કસ રીતે પશુપાલકો કાળજી લેતા હોય છે, પરંતુ રખડતા ગાય ભેંસની પરિસ્થિતિ વિકટ બનતી હોય છે. ત્યારે પારડી શહેરમાં એક રખડતી ગાય પ્રસવ પીડા ભોગવી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. આ ગાય પારડી શહેરના બાલાખાડી ખાતે આવેલા વિસ્તારમાં નજરે આવી હતી, જેમાં બચ્ચું બહાર આવવાનો પ્રયાસ કરી રહ્યું હતું, પરંતુ આવી શકતું ન હતું. જેથી સ્થાનિક લોકોએ આ ગાયની મદદ માટે વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દક્ષિણ ગુજરાતના પ્રાંત ઉપાધ્યક્ષ કીર્તિભાઈ ભંડારીને જાણ કરી હતી, જેને પગલે શનિવારના રોજ સવારે દસેક વાગ્યે કીર્તિભાઈ ભંડારી, રાજેશભાઈ, રાહુલભાઈ, કાળુભાઈ ભગત ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પ્રસવ પીડા ભોગવતી ગાયની જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી સ્થિતિ જોઈ પશુપાલનથી સારી રીતે વાકેફ એવા કાળુભાઈની મદદથી સહી સલામત રીતે ગાયની ડિલિવરી કરાવવામાં આવી હતી. ગાયની જે રીતે પરિસ્થિતિ હતી, જેમાં ગાય અને તેના વાછરડાનું જીવનું જોખમ બહુ હતું, પરંતુ આ ગૌરક્ષકની ટીમોની કાળજીપૂર્વક કરવામાં આવેલી સારવારને લઈને ગાય માતા અને તેના વાછરડાને નવજીવન આપવામાં પારડી ગૌરક્ષકની ટીમ સફળ રહી હતી. ગાયની સફળ ડિલિવરી બાદ પશુ ચિકિત્સકને જાણ કરી યોગ્ય સારવાર અપાવી હતી.
એમાં એવું છે કે હું ઘરે હતો સવારે ને આ ભાઈનો ને આ ભાઈનો ફોન આવ્યો કે કાળુભાઈ, તમે આવો અહીંયા, કે ગાયની એક ડિલિવરી કાલની દુઃખી થતી છે અને ગાયની ડિલિવરી નથી થતી. એટલે અમે અહીંયા આવ્યા ને જોયું ને ગાયને ડિલિવરી નહોતી થતી, તો ડિલિવરી કરાવી અમે અમે ચારો ભાઈ થઈને મેળવી.
ને રખડતી ગાયો છે આ, ને જે કોઈ માલિક હોય ને જો આને બાંધે તો એને ખૂબ ખૂબ આભાર. ને જે કોઈ ગામની અંદર જે કચરો પ્લાસ્ટિકની થેલીમાં ભરીને નાખે છે તે એ લોકો જો નગરપાલિકાના ડબ્બામાં અથવા કોઈ વ્યવસ્થિત જગ્યાએ મૂકે ને નગરપાલિકાવાળાને આપી દે તો આ ગાયો બિચારી દુઃખી નહીં થાય. આ ગાય છે એટલે જગતની માય છે. અગર જો બધા જ જો ભાઈ લોકો જો બધા સમજે, બેન ભાઈ બધા જ, કે ભાઈ આપણે કચરો રસ્તા પર નહીં નાખીએ, એને કોઈ સારી જગ્યા પર મૂકીએ, નગરપાલિકાવાળાને આપણે આવે એટલે લઈ જાય. બહુ તકલીફ હતી ગાયને ડિલિવરીમાં, પણ જબરજસ્તી પછી અમે ખૂબ મહેનત કરીને પછી આ બચ્ચુને ડિલિવરી કરાવી ને બચ્ચું બી એકદમ સ્વસ્થિત છે અને ગાય બી સ્વસ્થિત છે, એને કોઈ તકલીફ નથી. પણ કાલની દુઃખી થતી હતી આ ગાયમાં. તો એને તો આ કોઈ માલિક આવે ને લઈ જાય તો ખૂબ એની મહેરબાની. અહીં પીવરાવતા છે હમણાં, એને હમણાં દાણો મંગાવ્યો છે, તે દાણો મંગાવીને ખવડાવે.